તો જય માતાજી મિત્રો, આજ રવિવાર અને પહેલાં તો કહી દઉં તમને કે આજ નાશ્તા સેન્ટર આપણું બંધ. અને જો તમે નવરા હોય અને રવિવારનું બ્લોગ જોવો હોય તો આજનો બ્લોગ જોજો મિત્રો, કારણ કે આજ રવિવારે એટલે નાશ્તા સેન્ટર બંધ. તો અમારા મિત્રની કોમેન્ટ હતી એક, કેનેડાથી મિત્ર હી, એમની કોમેન્ટ હતી કે રવિવારનો થોડો બ્લોગ બનાવજો, એટલા માટે રવિવારનો બ્લોગ બનાવી અને તમારા સમક્ષ રજૂ કરીશું મિત્રો. થોડો જે થોડો બનાવે અને લોંગ બની જાય તો માફ કરજો મિત્રો. શોર્ટ બનાવવાની કોશિશ કરું પણ લોંગ બની જાય વિડીયો. તો ગોવાજીને વહેલા બોલાવી દીધા હતા આજ મિત્રો, કહું આવજો ઘેર. આજ વહેલા આવી ગયા હતા, હું થોડો લેટ ઉઠ્યો, એડિટિંગ કરવાનું હતું એટલે મિત્રો. તો ગોવાજી આવ્યા તો એમને વિડીયો કરી આલ્યો આપણો. તો વિડીયો જોવો, ગોવાજીને ટાઈમ મળતો નહીં વિડીયો જોવાનો, એટલા માટે આજ પહેલી જ વાર જોવો ને આપણે ચેનલ ચેનલ ચાલુ કરી ત્યારના વિડીયો હું બનાવું, પણ ગોવાજીને ખબર હે બધી, પણ ગોવાજી જોવી ના જોવી ટાઈમ નહીં હોતો એટલે બિચારા નહીં જોઈએ શકતા, ફોન યોન વાપરતા આવડતું નહીં.
પહેલી વાર, પહેલી વખત.
તો જોઈ શકો તમે આપણો આજનો બ્લોગ, કાલનો બ્લોગ આજે રવિવારવાળો ચડાયો મિત્રો. તો ગોવાજી જોવી રવિવારવાળો બ્લોગ આજ. તો ગોવાજીને કહું બ્લોગ જુઓ તમે, અમે તૈયાર થઈ જઈએ. ગોવાજી તૈયાર થઈને આવ્યા અને ઘરના બધા તૈયાર થાય. આજ જવાનું હોય મહેસાણા, મહેસાણા મહેસાણાથી આગળ દવાળા ગોમ હ, મારી બેનનું ગોમ હ, મારે બે બહેનો હ ત્યાં આગળ. તો ત્યાંથી સંઘ લઈ અને વડોસણ સેધણીમાનું મંદિર હ, ત્યાં આગળ પગપાળા સંઘ લઈને આજે આવવાનો હ મિત્રો એ રહે. તો અમને પણ ફોન કર્યો તો દર્શન કરવા માટે અમે પણ આજ રવિવારે એટલે જઈશું. સારું સેટિંગ થયું મિત્રો રવિવારનું, એટલે દર્શન કરતા આવીએ, અમે પણ આવીએ એવું કીધું. તો ફેમિલી સાથે જવાના હઈએ, તો થોડો ફેમિલીનો વિડીયો પણ તમને આજ બતાવી દઉં મિત્રો. અને બીજું કે ઘરના કલર કરાયેલો નહીં આપણે મિત્રો, તો માફ કરજો. આ દિવાલો આ દિવાલો રહી એ બધી છોકરોએ તમે જોઈ શકો આ કેવું કર્યું. નેનો નેનો છોકરો મારે હ, બે બે નેનો છોકરો મિત્રો, દીકરી અને દીકરો બે નેનો ભણ હ. એટલે હવે આ લીટો કરો, હું ના પાડતો નહીં કોઈ દિવસ, કહું લીટો કરવો હોય તો કરો, લખવું હોય તો લખો. તો મિત્રો જોઈ શકો આ નેની દીકરી હ, એ આવું બધું ચિત્ર અને એવું દોરે કે પપ્પા હું ભેતે દોરે, એટલે હું કલર કરાવ્યો નહીં મિત્રો. તો હું કહું તાર દોરવાનું બેટી, તને જે ફાવે ને એ લખ અને જે ફાવે એ દોર, એટલે એના માટે સ્પેશિયલ મેં કલર કરાવ્યો નતો મિત્રો. આ જોઈ શકો, તો માફ કરજો, કોમેન્ટમાં કહેતા નહીં કે ઘરના કલર કરાયો નહીં. બધા બે રૂમમાં એ મારે સોડી હ, એ લીટો કરે લખ બધું પેલું એ કરે, તો હું ના પાડતો નહીં. હું લખ બેટી, તને ફાવે એ લીટો કરવો હોય તો કર બેટી. એટલે એના માટે સ્પેશિયલ મેં એ કલર કરાયો નહીં મિત્રો. ગોવાજીને બે હવે ઘરના તૈયાર થાય તો અમે તૈયાર થઈ ગયા મિત્રો. દસ વાગ્યાનો ટાઈમ થયો મિત્રો, જોઈ લઈએ ટાઈમ, પૂણા દસ, પૂણા દસનો ટાઈમ થયો મિત્રો.
પોણા દસ.
તો હવે તૈયાર થઈ જઈએ મિત્રો અને મારો છોકરો તૈયાર થઈ ગયો, વિડીયો ઉતારે, અને મારે સોડી તૈયાર થઈ ગઈ. આ હેલો ગાઈસ કહી દે, હાય ગાઈસ કે હમણાં બોલતા હોય તો જવાનું કહી દે હેડો.
હાય ગાઈસ, ચાલ ખબર નહીં.
હા, દવાડા નહીં જવાનું, મહેસાણા જવાનું.
દવા મસલ
કોણ આવવાનું? મુનીભાઈને કોણ આવવાનું કયો તો?
મુનિફાઈ અને ભારતી ફાઈને
હા, તો દર્શન કરવા જવાનું. અમારી બહેનો આવવાની છે મિત્રો, તો જતા આવીએ, મુલાકાત કરતા આવીએ. ટાઈમ મળતો નહીં હવે, ધંધો કર્યો એટલે ઓછો ટાઈમ મળે. તો તમને પણ ફેમિલીનો આસ્તા આસ્તા વિડીયો બતાવતો રહે મિત્રો. તો ભૂલચૂક થાય તો માફ કરજો, બતાવી ના શકું તો. તો ગોવાની જેમ જેમ ટાઈમ મળે આપણે સેટિંગ થાય, રવિવારના બ્લોકમાં થોડો થોડો સીન ઘરનો બતાવતા રહીશું મિત્રો, બરોબર ને?
તેમ તેમ બતાવી દઈશું. સાચી વાત.
તમને મુલાકાત ટાઈમ મળે એમ તમને મુલાકાત કરાવતા રહીશું મિત્રો.
ટાઈમ મળે બતાવીશું.
તો અમારે મારા દીકરી ભવ્યાબેન, નામ ભવ્યાબેન નો, અને હાલ બધો લીટો કને કર્યો કેવડો?
બે ને હું નાની હતી ને તાર લીટા કડ કડ કરતી હતી બેન છે.
હા, તો નેની હતી એટલે લીટો કર કર કરતી હતી મિત્રો, એટલે હું કલર એના માટે જ સ્પેશિયલ નહીં કરાયો. અને કલર અત્યારે હવે થોડો મોટો થયો, પહેલા ધોરણમાં આવીએ અને છોકરો પાંચમા ધોરણમાં, એટલે હવે આસ્તા આસ્તા કલર કરાવી દઈશું મિત્રો ઘરની અંદર. તો માફ કરજો. ઓકે, હા, જય માતાજી કયો.
ઓકે.
જય માતાજી.
હા, જય માતાજી. ચાલ દો, ખુરશીઓ ઉતારી દેવી પડશે.
તો મિત્રો જોઈ શકો છો,
જોઈ શકો છો, અમે ખુરશીઓ વોશિંગ કરી છે.
ઉતારીએ છીએ.
ચમ ઉતારવી પડી ખુરશી કે હળો
આ કેટલા જણા? હા હા, એક તો એક જ નહીં મળી રહ્યા અને બાર
વધારે? તો મિત્રો ખુરશીઓ ઉતારવી પડશે, થોડો વધારે જણ જવાનું હોય એટલે પાછળ બેસી જશી, બીજો જગ્યા કરવી પડશે.
જગ્યા કરવી પડશે.
તો બધાને લેતા જઈએ મિત્રો, જે જેને આવવું હોય એમને. તો ગોવાજી ખુરશી ઉતારી, જોઈ શકો. વૈકણ જ રવા દો, ઘર વાખી ઘરનો. તો મિત્રો બોલો હાલો મિત્રો, ગોવાજી કયો બધો આવી ગયો.
તો મિત્રો, ફેમિલી સાથે બહાર જઈએ છીએ, દર્શન કરવા જઈએ વડોસણ.
હા, દર્શન કરવા વડોસણ. હા હા, અમારા કાચી હી, ઉષા ભાભી હ, મારા મમ્મી હ, આ મારો ભાઈનો છોકરો, પેલી મારી સોડી ને પેલી બાજુ પાસવા ચો બેહ્યો ભાઈ, પાસવો અમાર આ પાસવો બેહે હે મારો છોકરો, અને અમારા ઘેરથી હે હજી પાસ સ્માઈલ આલી, અરે સ્માઈલ આલી મારા ઘેરથી હે, અને આ મારા ભાભી હે, હેતલ ભાભી. તો ઓકે મિત્રો, હવે હેડીએ બરોબર, આગળ જઈ અને તમને આગળનો નજારો પણ બતાવું મિત્રો. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં મિત્રો. હા, દરવાજો બંધ કરો. હા હા, લ્યો દરવાજો બંધ. પાછલા રૂમમાં બેસી ગયો હોકર મોકર થઈને. તો તો ચલો મિત્રો હવે જઈએ.
તો ચલો રેડી છીએ ઈસી? તો ચલો મિત્રો જઈએ. જય માતાજી, જય માતાજી ગોવાજી. ચાલો.
જય માતાજી.
હા, તો આ મિત્રો આ મેકેન કંપની હે, જોઈ શકો, જે આપણો નાસ્તા સેન્ટરના બાજુમાં હ એ કંપની હારી. અને આ મહેસાણા હાઈવે, તો મહેસાણા જઈએ મિત્રો.
તો મિત્રો વોટર પાર્ક આવી ગયું છે અને મહેસાણા બાજુ વળ્યા છીએ.
એટલે આ પકડો, હેડો કેમેરો પકડો, આ બાજુ આવી જાઓ. તો ચોકડી પર વડોસણ આવી ગયા મિત્રો. હજુ પગપાળા સંઘ બસ અડધો કલાક જેવું લાગશે એમને આવતા મિત્રો. તો આવા એટલે તમને પણ મુલાકાત કરાવું, દર્શન કરાવું મિત્રો. ગોવાજીને બે ફેમિલી સાથે આવી ગયા, ફેમિલી આવી જાય મિત્રો, જોઈ શકો.
Hi guys.
આ અમારા આ અમારા ઘેરથી હે, આ બાજુ બે દેખાયો જો.
એટલી હદમાં આવીને ઊભા છીએ.
આ અમારા ઘેરથી હે, એમની હદમાં આવીને ઉભા છીએ મિત્રો. અને એમની હદ આટલી ચાલુ થઈ જાય એરિયા, કોઈની હદ આ અમારો એની હદ ચાલુ થાય કહી દેજો કોઈ ચી હદ.
એવાની હદ ચાલતા હવે પાલાણા વડલ સર્કલ ઉપર.
હા, એમની હદ અહીંયાના એરિયામાં આવી જઈએ એટલે બહુ બોલ્યા જેવું નહીં, આસ્તે આસ્તે બોલી અને તમને જણાવતા રહેશું. પાલાવાસણા માર સાસરી થાય, એમનું એડ્રેસ માગો તો કોમેન્ટ કરજો, એડ્રેસ હાલ દે એમનું. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં મિત્રો, આવી એટલે મુલાકાત કરાવું તમને. તો રથ હજુ આવ્યો નહીં મિત્રો, થોડી વાર લાગશે. તો ચોકડી ઉપર ચા પીવા બેઠા છીએ, તો ચા પી અને પછી થોડું બેસીએ, અડધો કલાકમાં આવી જશે મિત્રો. ચા પી લઈએ પહેલા. તો બનાવરાઈએ ભાઈ જોડી ચા.
मैं महसाणा में हूँ, वो राधनपुर है।
મહેસાણા में है वो રાધનપુર है.
રાધાપુર ને મારવાડી હે.
મારવાડી है.
હા, લોકેશન બોલો ખબર.
बोल बोल हिंदी में बात कर, हिंदी में.
हो गई बात हो गई।
हाँ बात हो गई।
हाँ।
तो हमारे घेरथी मित्रों हिंदी में बात करती है तो आपको सुना नहीं पाया, तो अभी बोलूंगा कि बोलो हिंदी में, देखते हैं बोलते हैं, बोलो।
बोल फिर।
वो शर्मा गए हैं, थोड़ा शर्म आती है इसलिए नहीं बोलते हैं अभी। वो अब आगे बोलेंगे तो मैं कैचअप कर लूंगा सीन वो वाला। गोवा जी हंसते हैं। अच्छी है, अच्छी है ना, बढ़िया बढ़िया वाली,
अच्छी है। हाँ अच्छी है। बढ़िया बढ़िया वाले है।
बढ़िया बढ़िया वाली।
આવો આમ આમ તો કહો, કેમેરામાં બતાવીએ. આ મિત્રો અમારા સાસુમાં હ અને આ મારા મમ્મી હ. આ બે વેવણ વેવણો ભેગો થયો, આજ મુલાકાત કરવા આવ્યો વેવણ વેવણ. તો વાતો કરો. અને રવિવાર હતો એટલે મળવાનો મોકો મળ્યો મિત્રો. પાલાવાસણા મારું સાસરી થાય. જય માતાજી કહી દો. હા, થોડો શરમાઈ હજુ નવા નવી પહેલી વાર આવ્યો ને એટલે બીજા રાઉન્ડમાં કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો જે જગ્યાએ ચા પાણી કરવા ઊભા રહ્યા એ જગ્યાએ આવી ગયા છીએ. તો રથ હજુ પાછળ આવે. તો મહેમાન અમારા દવાડાથી આયા. જય માતાજી. મજામાં? હા, જો રોમ રોમ કર્યા જો. હા, આવો મજામાં? કેટલા પાછળ
આવી ગયા.
એક કિલોમીટર. તો એક કિલોમીટર પાછળ રથ મિત્રો આવે એટલે દર્શન કરાવું તમને પણ.
એમાં અમુક મોકલાવી દઉં એમને હોજે ઘેર હાલ દઉં.
તો મિત્રો અમારો મહેમાન ઓલા લઈને આયા, તે ઓલા ના આ બકરી ઓલા બકરી તે અમાર બુનની હે, અમાર બુનની બકરી હારી ઓલા. તે એક ઓટો મારીએ ચશ્મા વસમા પહેરીને. ગોવાજી તો આવડતું નહીં પણ હું ઓટો મારું એક. ગોવાજી પાછા બેસી દો ને, પાછા બેસી દો.
આમ સામે જી આવો,
ચશ્મા આલો ગોવાજી, ચશ્મા આલો.
હા,
આમ આમ આબા જવું ગોવાજી બે ગોવાજી ચશ્મા પહેરતા બતાવો.
કેવો લાગે ગોવા જેવા વાળા લાગે?
અંદર કયો, અંદર કયો, કેવો લાગુ મિત્રો, કયો અંદર?
કેવો લાગો મિત્રો? કમ્પ્લીટ લાગો ને?
હા, તો ગોવાજી બે ઓટો મારીએ, આગળ સીન લ્યો.
આ બાજુ રથ બાજુ જી આવો.
હા,
એ ચશ્મા આવતો ને મને યાર.
ના બેહો બેહો, ચશ્મા કાઢવાનું કઈ ગોવાજી આટલા જ મારવો રતે નહીં જવું. મહેમાન શીખવાડશી ઓછું ફાવા આપણને સ્કીન ટચ.
તો આગળ બંધ થાય તો બોલાવાના આપણા મહેમાન.
તો તો આગળ જઈ અને બંધ થઈ જાય તો મહેમાનને બોલાવવા પડશે.
બંધ કરજો ફોન.
એટલે આ નેનો ઓટો મારશું આપણે.
લ્યો, હા ચાલો,
આટલા આટલામાં જ ઓટો મારવામાં આવશે.
હા હા ચાલુ છે.
પકડીને સીટ બેલ્ટ બાંધી દેજો,
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
પકડીને બેહો.
અવાજ ના આવે પછી.
તો તો ના ના લોક થઈ જાય તો તો પછી મુલાકાત કરવાની અમારે કેમેરો લઈને જવું પડે.
ના થાય, ચાલુ નહીં થાય.
તો મિત્રો ઓલા લેજો એવી શીખ તો હું નહીં આલું, પણ અમારે બનેવી કેચી લેવાય ઓલા ના લેવાય.
ઓલા ના લેવાય.
તો મિત્રો આર્ય ના લેવાય, અમારે બનેવી કે આ લેવાય નહીં, તો કોઈ લેતા હોય તો લેતા નહીં, ભૂલે ચૂકે. લાવો તો જતા આવીએ. ગોવાજી કેમેરો પકડાડો. તો મિત્રો આપણે રથ જોડી જતા આવીએ, ઓલા લઈને ઓટો મારતા આવીએ હોમાં જઈએ, બરોબર? ગોવાજી પકડશી કેમેરો. ગોવાજી બે ઓલા લઈને નીકળી ગયા મિત્રો. રથ રથ આવે ઈકણ આગળ હોમાં જઈએ થોડા, ઓલાનો ઓટો થઈ જાય અને ગોવાજીને ઘૂમણી વાગી જાય.
હા, ઘૂમરી વાગે ચક.
જો કેવા લાગી, કેવા લાગી ગોવાજી?
હા
જબરજસ્ત લાગી ને? કોમેન્ટમાં કહેજો. તો જીએ રથ જોડી મિત્રો.
તો મિત્રો, ગોગલ બોગલ લગાયા, રહેવાની રજા હતી એટલે ગોગલ્સ.
હું લગાવ્યો ગૂગલ્સ લગાયા ગોવાજીએ. રવિવારની રજા એટલે ગૂગલ્સ પહેરવાનો મોકો મળ્યો.
નકર ગૂગલ્સ પહેરતા નહીં અમે,
આ તો હાઈવે પર એક્ટિવા પર છીએ એટલે કોઈ જીવડું બીવડું કોઈ ઓખમાં પડે એના કારણે પહેર્યા, સેફટી માટે પહેર્યા.
એટલા સેફટી માટે પહેર્યા મિત્રો. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં મિત્રો.
બ્લોકમાં.
Hi guys, hi guys, આ અમારી ભોણી હે.
Hi guys.
કેવું મજામાં ભોણી? કેટલા પહોંચ્યો રથ? પાછળ મજામાં?
પાછળ આવે.
કેટલા હો
હાય ગાઈસ, તમારે પણ આવવું હોય તો આવજો દર્શન કરવા.
દર્શન કરવા? હા, આ મારી બેન મજામાં?
હો, મજા.
કેટલો રથ કેટલો પાછળ?
આ હોય આ બાજુ.
હા હા, તો જતા આઈ અશ્વિનજી.
ફાતિમાસીની લીધી એમ કે.
તો અલે એ આ પાહુ આવડતું નહીં, બંધ થઈ જાય તો લોક વાળું. ઉતરીને ઉતારો, ઉતરીને ઉતારો.
બોલો,
ઉતરો ઉતરો, હું પકડું.
તો મિત્રો અમારા જીજાજી, આવો આવો, મજામાં?
મજામાં અરવિંદજી? હવ, અમે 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 વિચાર
બસ શાંતિ શાંતિ યાર.
એ જો હેડી નીકળે,
આ આ ભોણી મને માન નાખવાના ધંધા કરે. તો મિત્રો રથ કેટલો પાછળ?
રથ બસ હવે આટલો જ છે.
રથ આવવાની તૈયારી છે મિત્રો. અને મહેમાનને મળી ગયા તો મહેમાનની મુલાકાત કરી દઈએ. આવો, મજામાં?
અમે વિચારી જતા કે અરવિંદજી જાણાવ એમાં AB.Gujrat વગર મજા ના આવે ને યાર.
અને
ઢોસા ખવડાવો, ઢોસા.
હા,
આ અમારી બેન મિત્રો, મારી નેની બેન. તો જેમ જેમ મહેમાન મળી મુલાકાત કરાવતા રહીશું મિત્રો. અને આ ઓલા લઈને આયા છીએ પણ ફાવતું નહીં એટલે બીક લાગે થોડી. તો શાંતિથી તમને ત્યાં આગળ જઈ અને પછી મુલાકાત બધાની મહેમાનોની કરાવીએ મિત્રો.
હેડી નીકળે.
તમારે ભોણી હે આ રહી.
હાય ગાઈસ.
બોલો બોલો.
ભૂરો નહીં આવ્યો? ભૂરો આ રહ્યો બંકો અમારો ભોણો. આ અમારે ભોણો. ચો કેટલા પહોંચ્યો? હા,
હવે ખાસો આગળ છે, પેલું ઉભો રહીએ આપણે.
હજુ રથ આવો.
ભૂરો ભૂરો નહીં આવ્યો?
બોલો ને, આયા રથમાં છે રે બધા.
આ બધા આવો ઈકણ તો અમે આગળ ઉભા રહીએ.
હલો,
હા, મજા.
આ બધા કરે હું આગળ લે હેડો તાણ આવો ઈકણ આવો.
હા, હેડો, એ ભેગા થઈએ આપણે.
તો મિત્રો ઓટો મારી દીધો હોવાનો, ફાયું ઓછું ફાવે. અમારા જીજાજી, અમારા બેન, અને આખો ઓટો મારીને આયા પછી ખબર પડી કે મારા બેનના ચશ્મા લેડીઝ ચશ્મા પહેરી અને ઓટો મારીને આયા. કોજિન દે ઈયન જેન્ટ્સના ચશ્મા, અમારા બેનના ચશ્મા. તો હવે બધા મહેમાન આવી મિત્રો, જેમ જેમ આવે એમ વિડીયોની અંદર તમને આગળ બતાવું મિત્રો. હેડીને આવ્યા એ રીતના અમારા જીજાજી ઉભા રહ્યા અને આયા મહેસાણાથી ખાલી દર્શન કરવા.
અને ધજા ચડાવવા લઈને પડ્યા હેડવાનું બધાના હાથે.
હવે આટલા હેડવાનું, આટલા ચાલીને જશે મિત્રો બધાના હાથે. તો હવે રથ આવી ગયો મિત્રો, જોઈ શકો તમે. આ બાજુ બતાવો હવે, એરિયા બદલતા રહો. રથ હવે મિત્રો આવી ગયો, જોઈ શકો. તો બધા મહેમાન ચા પાણી કરી અને પછી અહીંયાથી નીકળશે વડોસન જવા માટે કેથરીમાં મિત્રો.
તો મિત્રો આપણે વડોસણ હવે નજીક આવી ગયું અને બધા મહેમાનો નાસ્તો કરવા ઉપર નાસ્તો કરવા ઊભા રહ્યા આવીએ, રોકાયા આવીએ. તો ઉપેરાના મહેમાન છે, આ એમની હોટલ અને સેવાનું કામ મહેમાને કર્યું. હું નામ તમારું? વિક્રમજી એમનું નામ. તો ખૂબ ખૂબ આભાર વિક્રમજી, સેવા કરવા બદલ. સેવા કરવા બદલ વિક્રમજીનો ખૂબ ખૂબ આભાર મિત્રો. નાસ્તો કરવા માટે એમની હોટલ ઉપર ઊભા રહ્યા, એમને ખૂબ સારું સેવાનું કામ કર્યું. બધા યાત્રિકો અમારા હેડીને આયા, એ બધા અહીંયા રોકાયા આવીએ. તો હવે આગળ જઈશું એટલે આગળનો પણ સીન બતાવશું મિત્રો. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં મિત્રો. મહેમાનોને બતાવો.
એટલે પાછું ખોટું બગાડવું
યાર.
ના, જે ખોટું બગાડવાનું નહીં યાર.
નાસ્તાની અંદર ગોઠિયાના મરચો અને ચા રાખ્યો મિત્રો. તો બધા ફૂલ સેવા કરી મહેમાન, ખૂબ ખૂબ ધન્યવાદ મહેમાનનો.
ખૂબ સેવા કરીએ.
તો બધા યાત્રિકો મહેમાનો નાસ્તો કરી અને આગળ વધશે મિત્રો. તો રવિવારના દિવસે રજા હોય તો આ રીતના અમને પણ મહેમાનોને મળવાનો, હગાવાલોને મળવાનો મોકો મળે એ માટે રજા રાખવી પડે મિત્રો. આવતા જતા રહીશું ચોક તો કોઈક આપણામાં આવશે એવી વાત હે મિત્રો. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ગોજી ગોજીએ ગોઠિયા લઈ લેતા, અભિપ્રાય બોલજો.
અભિપ્રાય નાસ્તો નાસ્તો.
નાસ્તો કર્યો? ઓકે, નાસ્તો કરી લ્યો.
રોમાજી નહીં યાર, રોમાજી
રોમાજી નહીં યાર, રોમાજી ઈ હોટલ ઉપર હશે, નાસ્તો કરવા આવી. તમે જોવો વિડીયો રોજ રોજ મહેમાન વિડીયો જોવી, રોમાજીને યાદ કરે ઈયોને.
રોજ ડેલી સર્વિસ.
તો આવજો આપણા નાસ્તા સેન્ટર, કોઈક દિવસ મુલાકાત લેજો.
સો ટકા.
ઓકે.
ઈડલી ના ઢોસા.
ઇડલી ઢોસા
હા, ચાલીસ રૂપિયામાં ઢોસા મળશે.
ચાલીસ રૂપિયામાં ઢોસા મળશે.
ઓનલી ફોર.
લે આપણા સબસ્ક્રાઈબર મહેમાન, આપણા સબસ્ક્રાઈબર મહેમાન હોય કણ મળ્યા, એમને ભાવ ખબર, તો મુલાકાત લેજો આપણા નાસ્તા સેન્ટરની.
સો ટકા, સો ટકા.
ઓકે. રાતે દાડે હુઈ જઈએ.
અમારે ચાલુ રાખજે. અમારા ભૈલાનો ફોન આવ્યો અમેરિકા મિત્રો, વાત કરીએ, જોઈ શકો. ફોન આવ્યો વિડીયો જોઈને કે વિડીયો સારા બનાવો એમ કહેવા માટે ધન્યવાદ કરવા માટે ફોન કર્યો એમને. તો એમનો તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારો વિડીયો જોવો ભાઈ. અમાર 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 કાકાનો છોકરો જ છે, આ અમાર કાચીનો બાપલો હોય રે, જીંગુ, જીંગુ નામ અમાર કાચી હે, એમનો છોકરો એ અમેરિકા હ, એથી ફોન આવ્યો એટલે વાત કરીએ મિત્રો. આ તો વિડીયો રોજ જોતા રહેજો અમારા, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને. અચ્છા વિડીયો સારો લાગે તો.
અરે
ઓકે, કઈ જગ્યાએ હે અત્યારે અમેરિકામાં? ન્યૂ હા ન્યૂ જર્સીમાં. અને કોઈ આબુ જ જણાવું એમ આપણા ગુજરાતીઓ મળતા હશે ને એટલામાં.
આ ગાડો હું એક લાવ.
હા હા બરોબર બરોબર. તો આપણા ગુજરાતી હોય તો એમના ચેનલ કરી આલજો આપણી. Okay okay. ના બેટી એમને. તો મિત્રો સેધરી માએ મંદિરે આવી ગયા, તો ચલો દર્શન કરાવું તમને પણ. ચલો છોકરો. તો મિત્રો સેધરી માએ આવી ગયા છીએ. સેધરી માએ મંદિરે અહીં દોરો લઈને અમારા ઘેરથી રક્ષા કરે. સેધરી માએ માતા દોરો બોધ રક્ષા જ કરીને,
રક્ષા કર, રક્ષા કર, તમારા પેટમાં મટાડ દો, બધી બીમારી મટાડ, ધંધો તમારો સુખ શાંતિ હેડ એવી શેતળીમાંની
પેટમાં તકલીફ હોય એટલે ઓમ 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 ગાઈસ ગાઈસ
ગાય આપણું ગાય શેતળીમાં અમારા પપ્પાને પેટમાં મટાડ દેજો, બધું સુખ શાંતિ ધંધો ચાલે અમારો અને અમારી ચેનલ સારી હેડ ચાલે.
હા એવી પ્રાર્થના કરી. ચાલે, બધાનો સપોર્ટ મળે.
હા, તમારો સપોર્ટ મળે માતાજીનો.
આજ ઋષિભાઈનો ઓર્ડર હતો પંદર મસાલા ઢોસાનો, પણ રવિવારે માફ કરજો ઋષિભાઈ, નહીં આવીએ કે સોમવારે બધા સગાવાલાને ભેગા થવા માટે રવિવારે રજા રાખવી પડે, તો માફ કરજો ઋષિભાઈ.
ચાલ નહીં બંધ લેવો જસાભાઈ લે
હવે અમારે ઘેરથી આવશે વિડીયોમાં, ચિંતા કરતા નહીં. આસ્તા આસ્તા રનિંગ પકડે ગાડી.
ખો ખો લે.
હા, લાવો છે દોરો.
ગોવાજીને બધવાનો દોરો લાવો, હું બધું ગોવાજીને રક્ષા કરે માતાજી.
અમારા એ પાંચ ફૂટ આગળ રહેજો, અમે તમારા પાછળ પાછળ છીએ સેન્ટ્રીમાં.
હા આમ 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 ગોવાજી આપણા મોરવાઈ એટલે હાચવવા પડે બહુ, નકા આ જમાના કોણ મોરવાઈ કોઈ મળે કોઈ ના થાય.
ભાઈ કોઈ દાડો ચોરવાડતા એવું લાગે.
કોમ કરો.
હા માસી.
તો મિત્રો પડીકું આ ના ખવાય પડીકું, પણ આ પડીકું ખાય અમાર પાછો છોકરો. ઉપર લખેલું બાપકા માલ દેખાય, લ્યો તાર બાપકા માલ. ચલો આવો આવો પડીકો આવ્યો બોલો. તો મિત્રો હવે દર્શન કરી લઈએ, ટ્રાફિક ઓછું થયું લે હેડો.
કેવું સુરીનજી દર્શન કરે?
હા, કરી લો, કરી.
હા, ગાડી પેલા ચડી દીધી.
હે, બ્લોક ચાલુ થઈ ગયા ભાઈ. ના ના, બરોબર બરોબર.
હવનું સારું કરજો એમ કીધું હો ચેધરીમાં. ચલો કરી દો દર્શન. તો મિત્રો દર્શન કરી દીધો આપણે, હવે જઈશું પ્રસાદ લેવા. પ્રસાદ લઈ અને ઘર બાજુ જઈશું. બતાવી દો આ બાજુનો સીન બધાનો.
ભાઈ શું આ એટલે કઈ ના બેહી રહીશું.
લ્યો લો મા.
પ્રસાદમાં પૂરી સબ્જી છે મિત્રો.
હા, તો પ્રસાદ લેવા બેઠા ગોવાજી.
જો ગોઈ નહીં તને ચમ ઉભા થઈને બેહો કે યાર. હા
ગોવાજી આવશે ને? આર્યા ને ગોવાજી.
બે બે બે
આવજો.
ડાયરેક્ટ દવા લાવવાનું છો હવે કીધું અરવિંદજી.
હા,
હોવે, દવા રોટલા બોટલા ખાઈને સવારે જવાનું.
અરવિંદજીને પાંચ મિનિટની જગ્યા નહીં.
એવું છે, ટેકો કરાવજો તને તમે.
એ બધો ફૂલ પૂછો ને.
હમ
ગોવાજીનો ટેકો ફૂલ. હા
હમ
હવે નીકળીએ ઘર બાજુ. અમારે થોડું મટીરિયલ બાકી તે બનાવીએ. કાલે સોમવારે સવારે વહેલા જઈને ધંધા પર વળી જઈએ. અત્યારે મટીરિયલ બને તાના કાલે કોમ લાગે.
હા, તો ચલો મિત્રો હવે જઈએ આપણે ઘર બાજુ. તો આવજો મહેમાન. અત્યારે જઈને મટીરિયલ બનાવીએ, અત્યારે કાલ કરી. ઓકે ચલો બોને
તમારે કોઈ કહેવું છે કે
લે હેડો, બે હવાનું કરો, હેડો બે જાઓ.
તે બે ફોન કરો. મહેમાન આવતા બ્લોકમાં મળીશું. રામ રામ.
કશું વાંધો નહીં, રોમ રોમ હો, જરૂરથી મળશે.
જરૂર છે ભાઈ.
હા.
તો મિત્રો દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. ટાઈમ થયો ચાર વાગ્યા મિત્રો. તો ચાર વાગે આ બેટર આવીને તરત બેટર પીસવા માંડ્યા, જોઈ શકો તમે.
તો મિત્રો, આ બેટર પીસવાનું હોય, આઈને થોડું વધારે પીસવાનું હોય એટલે મટીરિયલ ખૂટે નહીં. સોમવારથી મટીરિયલ વધારે દેવાનું મિત્રો. તો ઘરે આવી ગયા છીએ, હવે થોડો બેટર પીસીને થોડો આરામ કરશું, પછી એડિટિંગ કરે વિડીયો અને સવારે અપલોડ કરી દઈએ મિત્રો. તો મળીશું હવે એક નવા બ્લોગમાં મિત્રો. તો સુધી જય માતાજી મિત્રો.
જય માતાજી.
હા, ઓકે.